ગૃહમંત્રી અમિત શાહ સંબોધન કરી રહ્યા છે, સીધા ત્યાં જ જઈએ.
ઓપરેશન ભાઈ, આ તો પૂરું આખું બધું બાઈક. ચલો, પછી કરીશું, બાદ में કરેંગે. આખું બાઈક છે.
તો આ લાઈવ તસવીરો તમે જોઈ શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સાણંદમાં, ત્યાં પહોંચ્યા છે અને ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ત્યાં ઉપસ્થિત છે અને ઓપરેશન સિંદૂર બાદ જે જુસ્સો જોવા મળી રહ્યો છે લોકોમાં અને એને લઈને જ ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ગૃહ રાજ્ય ગૃહમંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આ ત્રિરંગા યાત્રામાં જોડાયા છે. સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં ઉપસ્થિત છે. અને ઓપરેશન સિંદૂર બાદ દેશભરમાં જે છે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તસવીરો અમે આપને લાઈવ બતાવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ ત્રિરંગા યાત્રામાં જોડાયા છે, જે સાણંદમાં યોજવામાં આવી છે. થોડીવારમાં આ ત્રિરંગા યાત્રાની શરૂઆત થશે અને અનેક વિસ્તારોમાં આ ત્રિરંગા યાત્રા ફરવાની છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રિરંગા યાત્રામાં જોડાયા છે અને સેનાના જવાનોના શૌર્યને બિરદાવવા માટે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વાભાવિક રીતે એક વિડીયો પણ સેના તરફથી અહીંયા જાહેર કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આ બદલો નથી, આ ન્યાય છે અને એટલા માટે આ ત્રિરંગા યાત્રા એ ન્યાયની પણ યાત્રા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ એ યાત્રા જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી ખુદ ત્રિરંગો હાથમાં લઈને અમદાવાદના રસ્તા ઉપર આ યાત્રામાં જોડાયા છે, સાણંદના રસ્તા પર યાત્રામાં જોડાયા છે અને ઓપરેશન સિંદૂર બાદ સેનાના પરાક્રમની આ સાક્ષી છે આ યાત્રા કે દેશભરમાં જે જુસ્સો હતો, દેશભરના લોકોના મનમાં જે વાત હતી એ વાતને આપણી સેનાએ પૂર્ણ કરી બતાવી અને એ છવ્વીસ પહલગામના હુમલામાં જે છવ્વીસ લોકોના મોત થયા હતા, છવ્વીસ કે સત્યાવીસ લોકોના જે મોત થયા હતા, એમના પરિવારને ન્યાય મળ્યો છે. અને એ ન્યાય બાદ તમે આ તસવીરો જુઓ, દેશભરમાં જે છે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક વ્યક્તિ આ યાત્રામાં જોડાય છે. સામાન્યથી લઈને દરેક વ્યક્તિ, નેતાઓ જોડાય છે, કાર્યકરો જોડાય છે. ભારતીય જનતા પાર્ટી તરફથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લાઈવ એમની તસવીર તમે સાણંદથી જોઈ શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ જોડાયા છે, બાજુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્રિરંગો હાથમાં લઈને ત્યાં ઉપસ્થિત છે અને આ યાત્રાનું પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. સાણંદમાં આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. થોડી થોડી વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ થોડી વારમાં સંબોધન પણ કરશે. પણ આ લાઈવ તસવીરો તમે જોઈ શકો છો કે સાણંદથી ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા છે. સાથે જ એ વાતનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે આજુબાજુ કોઈ સામાન્ય વ્યક્તિ છે તો એને કોઈ નુકસાન ના પહોંચે, એના કામમાં કોઈ ખલેલ ના પહોંચે, એ વસ્તુનું પણ અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું છે. ત્યારે આ લાઈવ તસવીરો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એ જે છે ત્રિરંગા યાત્રામાં પહોંચ્યા છે સાણંદમાં અને ત્રિરંગા યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. અને જેમ મેં કહ્યું કે સેનાનું જે પરાક્રમ છે, સેનાનું જે શૌર્ય છે એને બિરદાવવા માટે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે ઓપરેશન સિંદૂરનું આયોજન કરવામાં આવ્યું એ પછી જે પરિસ્થિતિઓ સર્જાઈ અને પાકિસ્તાનને જે જવાબ આપવામાં આવ્યો, જે રીતે જવાબ આપવામાં આવ્યો એ આપણા સેનાનું પરાક્રમ દર્શાવે છે. ત્યારે એ પરાક્રમને બિરદાવવા માટે Ahmedabad ના સાણંદમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ યાત્રામાં જોડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ યાત્રામાં ઉપસ્થિત છે. સાથે જ આ તસવીરો તમે જુઓ, નળ સરોવર ત્રણ રસ્તા, ગઢિયા ચાર રસ્તા, સાણંદ પોલીસ સ્ટેશનથી મહારાણા પ્રતાપની પ્રતિમા સુધી આજે ત્રિરંગા યાત્રા છે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ તસવીરો તમે જોઈ શકો છો લાઈવ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ યાત્રામાં જોડાયા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કહ્યું હતું કે પહલગામના હુમલા બાદ જે સ્થિતિ સર્જાઈ એ આતંકવાદી હુમલાનો જવાબ આપવામાં આવશે અને એવો જવાબ આપવામાં આવશે કે આતંકવાદીઓની પેઢીઓ એ યાદ રાખશે. અને એ જવાબ આપવામાં આવ્યો, એ જવાબ આપવામાં આવ્યો ઓપરેશન સિંદૂર થકી, એ જવાબ આપવામાં આવ્યો સેનાના પરાક્રમ થકી. અને સેનાએ જે કાર્યવાહી કરી છે એ ખૂબ જ સુંદર અને અદ્ભુત કાર્યવાહી કરી છે, જે ન્યાય અપાવ્યો છે પહલગામના જે પણ મૃતકો હતા એ ઘટનાના, એના પરિવારને ન્યાય અપાવ્યો છે. કારણ કે એ ન્યાય ખાલી એ મૃતકોના પરિવારના મનની વાત નથી, દેશભરના લોકોના મનમાં હતું કે ન્યાય મળે અને એ ન્યાય મળ્યો છે. અને એ ન્યાય મળ્યા બાદ જ્યારે આખી સ્થિતિ કાબૂમાં આવે છે, પાકિસ્તાન ઘૂંટણીએ પડે છે અને જે વોર લાઇક સિચ્યુએશન સર્જાઈ હતી એ સિચ્યુએશનનો અંત આવે છે, જે બાદ દેશભરમાં સેનાના પરાક્રમને બિરદાવવા માટે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરાવ્યું હતું. જેનો Ahmedabadમાં આ તસવીરો જેની તમે જોઈ શકો છો, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી જ્યારે અત્યારે ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેઓ જોડાયા છે. થોડીવારમાં આપણે મિહિરને જોડવાનો પ્રયાસ કરીશું. સંવાદદાતા મિહિર આપણી જોડે જોડાશે ફોન લાઇનથી. પણ આ તસવીરો તમે જુઓ, કારણ કે આ તસવીરો એ વાતની વાતની સાબિતી છે, એ વાતનો પુરાવો છે કે કેવી રીતે આખા દેશમાં, ન ફક્ત Ahmedabad,
સિંદૂર ચલાવવામાં આવ્યું તેને લઈને આજે સાણંદ ખાતે ગૃહમંત્રી અમિત શાહ છે જે આવી પહોંચ્યા છે અને જે તિરંગા યાત્રાની વાત હતી, જે તિરંગા યાત્રા સમગ્ર દેશમાં જે પ્રમાણે લોકોને જ્યારે તિરંગા પ્રત્યે જે પ્રેમ હોય, પોતાના દેશ પ્રત્યે જે પ્રેમ હોય, તેની માટે જે તિરંગા યાત્રા કરવાની હતી તે છેલ્લા ઘણા દિવસોથી સમગ્ર દેશમાં શરૂ છે. ત્યારે અત્યારે ગૃહમંત્રી અમિત શાહ પોતે gujarat પ્રવાસે આવ્યા છે અને સાથે જ અત્યારે હાલમાં ગુજરાતમાં વિવિધ જગ્યા પર અલગ અલગ વસ્તુનું લોકાર્પણ કર્યા બાદ અત્યારે હાલમાં તે પોતે સાણંદ ખાતે આવી પહોંચ્યા છે. લોકોનો જુસ્સો વધારવા, લોકોમાં એક ઉત્સાહ વધારવા માટે અત્યારે તે પોતે લોકોની સાથે ચાલીને અને જે તિરંગા યાત્રા છે તે તિરંગા યાત્રામાં પોતે અત્યારે ઉપસ્થિત રહીને લોકોમાં એક ઉત્સાહ જગાડીને લોકોને એવું કહેવા માંગે છે કે આપણા જવાનો કે જે દિવસ અને રાત આપણી માટે ખડે પગે ઊભા હોય છે, તેમની આ જે સફળતા છે તે સફળતા બધા જ લોકોને ભારતીય સેના માટે સાહસ અને શૌર્ય અને જે વીરતા બિરદાવવા અત્યારે હાલમાં ગાંધીનગરના લોકસભાના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ પોતે અત્યારે હાલમાં લોકો સાથે અત્યારે તિરંગા યાત્રામાં જ્યાં સુધી તિરંગા યાત્રા ચાલશે ત્યાં સુધી તે પોતે તેમની સાથે ઉપસ્થિત રહેશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.
બિલકુલ મિહિર, આભાર વિગતો આપવા માટે. તો.